મેડિકલ સેવા ક્ષેત્રે સૌથી વધારે બદનામ એવા આડેસર સરકારી દવાખાનામાં જવાબદાર કર્મચારી હાજર હોવા છતાં બહાર વાહનમાં રાધનપુર તાલુકાના સિંગાડા ગામના મહિલાને પ્રસૂતિ કરવી પડી. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવાળનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના અને રાધનપુર સહિત સાંતલપુર વિસ્તારના સૌથી મોટા ગણાતા આડેસર સરકારી દવાખાનું પોતાની ટ્રીટમેન્ટ માટે, પોતાની કામગીરી માટે સૌથી વધારે બદનામ છે. કેટલાક જે કર્મચારીઓ છે એ સંપૂર્ણપણે બેદરકારીથી કામ કરતા હોવાની ચોંકાવનારી ફરિયાદો અવારનવાર ઉઠવા પામી છે. છતાં પણ જિલ્લાનું આરોગ્ય તંત્ર આવા કર્મચારી સામે પગલાં લેતા નથી. પરંતુ બે દિવસ પહેલાં જે આડેસર સરકારી દવાખાનામાં ઘટના ઘટી છે તે ખૂબ જ દુઃખદ, હૃદયદ્રાવક અને ખરેખર આવા નિર્ભર કર્મચારીઓ સામે પગલાં લેવાનો સમય પાકી ગયો છે તેવી ઘટના સપાટી ઉપર આવી છે. ખાસ કરીને સાંતલપુર તાલુકાના સિંધાડા ગામના મુસ્લિમ દંપતી અને મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેઓ તાત્કાલિક અસરથી વાહન કરી અને આડેસર દવાખાને સાંજે ત્રેવીસમીએ સાંજે છ ને ત્રીસ કલાકે આવ્યા હતા. ત્યારે ત્યાં બેન હાજર હોવા છતાં તેમને વિનંતી કરી તેમના પતિદેવે, પરંતુ બેન ટ્રસ્ટના મસ ન થયા. આખરે પરિસ્થિતિ એવી ઊભી હતી કે બાજુમાં એકસો આઠ એમ્બ્યુલન્સ ઊભી હતી. એક એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફ અને આજે મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી તેમના પતિદેવે સાથે મળી અને વાહનમાં પ્રસૂતિ કરવી પડી તેવી તેવી પરિસ્થિતિ પેદા થઈ અને બાળકનો જન્મ આપ્યો હતો. એક તરફ કડકડતી ઠંડી અને બીજી બાજુ નિર્ભર આરોગ્ય તંત્રના કર્મચારીઓ જે રીતના જે એટીટ્યૂડ દાખવતા હતા તે ખૂબ ગંભીર છે. અને સમગ્ર ઘટના અંગે ખુદ AAMTAK TV NEWS channel જાહેર રીતની અરજી કરનાર કરશે અને આરોગ્ય મંત્રીને પણ રૂબરૂ રજૂઆત કરશે કે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, દુર્ગમ વિસ્તારમાં આ એકમાત્ર મોટું સરકારી દવાખાનું હોય અને તેમના કર્મચારીઓ આટલી હદે બેદરકારી દાખવે તે ખૂબ જ દુઃખદ છે અને તપાસને પાત્ર છે.
હા, એ તો કોઈ વાંધો નહીં. અમારા ભાઈ આવે એટલે બીજો સ્ટાફ છે ને, અમારા ભાઈ લઈને આવે ને. સ્ટાફ કોઈ હાજર નહીં એટલે એ અમે.
અને આવા કર્મચારી, બેદરકાર કર્મચારીઓ સામે શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ તેવી પણ માંગ ઉઠવા પામી છે. આખરે સ્ટાફ હાજર હોવા છતાં બાર વાહનમાં પ્રસૂતિ કરવી પડે તે સરકાર માટે પણ લાંછનરૂપ છે.